આજરોજ Rajkot ખાતે આવેલ કાન્તા સ્ત્રી વિકાસ ગૃહ સંસ્થાની એચ કે શેઠ સ્કૂલનો વાર્ષિક ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ધોરણ એકથી આઠ સુધીના સાતસો જેટલી વિદ્યાર્થીઓ દ્વારા અલગ અલગ કૃતિઓ રજૂ કરવામાં આવી હતી. ત્યારે આ વાર્ષિક ઉત્સવમાં વાલીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા.
અ, મારું નામ છે નેહા દફતરી. હું અહીંયા કાન્તા સ્ત્રી વિકાસ ગૃહમાં જોઈન્ટ સેક્રેટરી તરીકે હોદ્દો સંભાળું છું. આજે મને જણાવતા બહુ આનંદ થાય છે કે અમારી સંસ્થાની એક એચકે શેઠ સ્કૂલનો એન્યુઅલ ફંક્શન, વાર્ષિક ઉત્સવ છે, જેમાં લગભગ સાતસો જેટલા બાળકોએ ભાગ લીધો છે. નાનામાં નાના બાળકોથી માંડીને એઇટ સ્ટાન્ડર્ડ સુધીના બાળકોએ બધા એમાં ભાગ લીધો છે. ખાસ તો સારા વસ્તુ એ છે કે નાના બાળકોએ એના દાદા દાદીને પણ યાદ કર્યા છે. સ્ત્રીનું સન્માન કઈ રીતે જળવાય છે એ પણ આ પ્રોગ્રામમાં છે. રામ સીતાનું મહત્ત્વ પણ આ પ્રોગ્રામમાં અને આ વિવિધ કૃતિઓથી બાળકોએ એની અંદર રહેલી જે ટેલેન્ટ છે, એની અંદર રહેલી જે અ, કુશળતાઓ છે, એને એના વાલીઓ સમક્ષ રજૂ કરી છે. અને સ- વધારે સારી વાત એ છે કે વાલીઓ જ્યારે એના બાળકને સ્ટેજ પર પરફોર્મ કરતા જોવે છે અને એ લોકોને જે આનંદ થાય છે અને ગર્વની લાગણી અનુભવે છે, એ અવર્ણનીય હોય છે હંમેશા. એટલે અમારા માટે તો એ ડબલ ખુશીની વાત છે કે અમારા બાળકો પણ આટલું સારું કરી રહ્યા છે અને બાળકોને લીધે એના વાલીઓ પણ ખુશી મેળવે છે. આટલી જ વાત છે. હા, આજે સવિશેષ એ છે કે આજે ગીતા જયંતિ છે, તો ગીતા જયંતિને લગતું પણ આજે એક બાળકોએ પરફોર્મન્સ કર્યું છે. એનો વિડીયો પણ અમે તમારી સાથે શેર કરશું. સાથે સાથ અમે એ પણ કોશિશ કરીએ છીએ કે ફિલ્મોના ગીતો લેવાની બદલે આપણા સાંસ્કૃતિક ગીતો લઈ અને એ જે આપણી ધરોહર છે, આપણી સાંસ્કૃતિક જે ધરોહર છે, એને આપણે આગળ વધારીએ, નહીં કે પિક્ચરના ગીતો ઉપર પરફોર્મ કરે. એ અમે અમારા દરેક ફંક્શનમાં ખાસ ધ્યાન રાખીએ છીએ કે આપણે સાંસ્કૃતિક વસ્તુઓને આગળ વધારીએ, જેનો અમને બધાને ગર્વ છે.